સુરત એસઓજી પોલીસે પીપલોદ વિસ્તારમાંથી ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક સિરપ તથા ટેબ્લેટનું વેચાણ કરતા મેડિકલ સ્ટોર પર દરોડા પાડ્યા હતા. પોલીસે અલગ અલગ કંપનીના સિરપની બોટલ અને ટેબ્લેટ કબજે કરી હતી. સુરત પોલીસ દ્વારા No Drugs in Surat City અભિયાન હાલ ચલાવવામાં આવી રહ્યો છે, જે અંતર્ગત શહેરમાં નશાકારક વસ્તુઓનું વેચાણ કરતા અને સેવન કરતા લોકો સામે કડક હાથે કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે એસઓજી પોલીસે મેડિકલ સ્ટોર પર દરોડા પાડ્યા હતા, જેમાં ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક સિરપ તથા ટેબ્લેટનું વેચાણ કરતા મેડિકલ સંચાલક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પીપલોદ વિસ્તારમાં ન્યૂ પીપલોદ મેડિકલ સ્ટોરના નામના મેડિકલ પર ટ્રેપ ગોઠવી ડમી ગ્રાહકને મોકલીને ગેરકાયદેસર વેચાણ કરતા મેડિકલ સંચાલકને ઝડપી પાડ્યા હતા. પોલીસે મિનેશ બાબુભાઈ સુતરિયાની આઠ હજાર છસો એકસઠના મુદ્દામાલ સાથે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.